આજે રૂક્ષ્મણી વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. યજમાનોના બાળકો કૃષ્ણ તથા રૂક્ષ્મણી બન્યા હતા. કથામાં 14 પોથી રાખવામાં આવી છે. મહિલા મંડળ દ્વારા સમૂહ ભાગવત રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે નાનામાં નાનો માણસ પણ પોતાના પિતૃઓના મોક્ષાર્થે તેમજ આત્મકલ્યાણ અર્થે પોતાની પોથી રખાવી શકે. કૃષ્ણના સ્વાંગમાં ધર્મી હિરેન દાવડા રહ્યા છે. રૂક્ષ્મણીના સ્વાંગમાં માન્યા હર્ષિલ ઠક્કર રહ્યા છે. કથાના પ્રોજેક્ટ ચેરમેન રૂક્ષ્મણીબેન જોબનપુત્રા અને સહ પ્રોજેક્ટ ચેરમેન પંકજબેન રામાણી તેમજ પ્રમુખ જ્યોતિબેન એચ પવાણી, મંત્રી શારદા ડી ઠક્કર, ઉપપ્રમુખ ભાવના એન ઠક્કર, ખજાનચી હિરલ એ ઠક્કર, સહમંત્રી દક્ષા એચ રૂપારેલ, સલાહકાર જ્યોતિબેન જે કોઠારી, ભારતીબેન આર રાજદેવ, કમલાબેન ઠક્કર વગેરે રહ્યા હતા.
હું જ્યોતિ પવાણી, લોહાણા મહિલા મંડળની પ્રમુખ છું. આજે અમારે લોહાણા મહિલા મંડળમાં 24મી સમૂહ ભાગવત સપ્તાહનું આયોજન છે. એમાં આજે છઠ્ઠો દિવસ છે. આજે રૂક્ષ્મણી વિવાહનું આયોજન છે. તો આજે ખૂબ જ ધામધૂમથી કાનુડાના લગ્ન છે અને અત્યારે બધા ખૂબ જ પ્રેમથી જાન આવી છે અને અત્યારે લગ્નની તૈયારી ચાલુ છે. અત્યાર સુધીમાં 23 તારીખે કૃષ્ણ જન્મ ઉજવ્યો અને આજે રૂક્ષ્મણી વિવાહ છે. અને અન્નકોટ ગઈકાલે ગોવર્ધન પર્વતના દર્શન હતા અને અન્નકોટનું આયોજન હતું. બધાએ ખૂબ જ આનંદ કર્યો. આ કથા અમે નાનામાં નાનો માણસ પણ પોતાના પિતૃના મોક્ષાર્થે અને આત્મ કલ્યાણ અર્થે પોતાની પોથી રખાવી શકે એ હેતુથી અમે આ કથાનું આયોજન કર્યું છે.